શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ચતુર શ્રી વિદુર મૈત્રેય મિલન, શ્લોક સંખ્યા એકવીસ, અનુવાદ ભાવાર્થ શ્રી દેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. સોહમ તદ્દર્શનાહ્લાદ વિયોગાર્તિયુતઃ પ્રભો ગમિષ્યે દયિતમ તસ્ય બદર્યાશ્રમ મંડલમ. શબ્દાર્થ: સહ અહમ એવો હું, તત તેમના, દર્શન દર્શન, આહલાદ આનંદ, વિયોગ વિયોગ, આરતીયુત દુખી, પ્રભો હે મારા પ્રભુ, ગમિષ્યે જઈશ, દયિતમ આ પ્રમાણે સૂચિત કરાયેલા, તસ્ય તેમના, બદર્યાશ્રમ હિમાલયમાંનો બદરિકાશ્રમ, મંડલમ મંડળ. અનુવાદ: પ્રિય વિદુરજી, ભગવાનના દર્શનના આનંદથી વંચિત થવાથી હું અત્યારે ઉન્મત્ત છું અને તેના ઉપશમન માટે જ અત્યારે હું તેમના ઉપદેશ અનુસાર સત્સંગ પ્રાપ્ત કરવા હિમાલયમાંના બદ્રિકાશ્રમ તરફ જઈ રહ્યો છું. ભાવાર્થ: ઉદ્ધવજીની કક્ષાના શુદ્ધ ભક્ત સદા ભગવાનના સાહચર્યમાં હોય છે. તેમને ભગવાનના સંયોગ અને વિયોગનું એક સાથે બેવડું જ્ઞાન થાય છે. શુદ્ધ ભક્ત એક ક્ષણ માટે પણ ભગવાનની દિવ્ય સેવાથી વિમુખ થતા નથી. ઉદ્ધવજી માટે ભગવાનનો વિયોગ અસહ્ય હતો અને તેથી તેમણે ભગવાનના આદેશનું પાલન કરવા બદરિકાશ્રમ તરફ પ્રસ્થાન કર્યું, કારણ કે સ્વયં ભગવાન અને તેમનો આદેશ એ બંને અભિન્ન છે. જ્યાં સુધી વ્યક્તિ ભગવાનના આદેશના પાલનમાં કાર્યરત હોય ત્યાં સુધી ભગવાનથી તેનો વાસ્તવિક વિયોગ નથી હોતો. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહોરાધિકમાધવાસમ પ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ.
શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આરતી આરતીયુત પ્રભો. વિદુરજીને ઉદ્ધવજી કહે છે કે હું, હે પ્રભુ, હે વિદુરજી, હું બહુ દુઃખી છું. આરતી આરતીયુત, બહુ અસહ્ય પીડા ભોગવી રહ્યો છું. આપણે પણ પીડા ભોગવીએ છીએ. હા, આ જગતમાં અસહ્ય પીડા, આપણને એનો હજુ અંદાજ નથી. અત્યારે આપણા ટોયલેટમાં એકદમ ભયંકર વાસ આવે છે વોશરૂમમાં. આ જગત એવું જ છે સેમ. આપણને અંદાજ નથી કેટલું ભયંકર છે આ જગત કે જેનો કોઈ અંદાજ નથી. આનાથી ખરાબ છે, એટલે રહેવા લાયક જગ્યા નથી. એટલે આપણે દુઃખી છીએ કે આ બહુ બધું ભરેલું છે આખું જગત. પણ અહીંયા મહાત્મા વિદુર કે આરતી યુતા પ્રભો, એ હું દુઃખી છું. કેમ? વિયોગ. વિયોગ છે નો તદર્શનાલાદ, ભગવાનના દર્શનનો વિયોગ, એને કારણે આરતી આરતીયુત છે. જુઓ, આપણો અને એમનો શું ડિફરન્સ છે? ભગવાનના દર્શનનો વિયોગ થયો, એનો જે આનંદ હતો આપણે વિચારી શકીએ. આપણે વૃંદાવન જઈએ છીએ, દ્વારકા જઈને આવ્યા, હવે તિરુપતિ જઈશું, તો ભગવાન શાના માટે? જે ભગવાનના દર્શન કરવા માટે જઈએ છીએ, બીજું કોઈ ઉદ્દેશ નથી. અને અહીંયા મહાત્મા વિદુર દર્શન કરીને આવે છે ભગવાનના, અને એકદમ વિહવલ છે, દુઃખી છે. એટલે આપણે આપણું અને મહાત્મા ઉદ્ધવનું દુઃખમાં બહુ જમીન આસમાનનો ફરક છે. આપણે સતત દુઃખી છીએ, ઓ પૈસાનો પ્રોબ્લેમ, સામાજિક પ્રોબ્લેમ, ફેમિલી પ્રોબ્લેમ, આપણે બધા દુઃખી છીએ. અને એને કારણે આપણને જે વાસ્તવિક દુઃખ થવું જોઈએ એ નથી દુઃખ થતું. આ દુઃખની જગ્યા જાણે લઈ લીધી છે. શરીરનું દુઃખ, આ દુખે છે, પેલું દુખે છે, પતી ગઈ વાત આપણી. આપણને ભગવાનનો વિયોગનું દુઃખ આવશે જ નહીં, કારણ કે આપણે શરીરનું જ એટલું બધું દુઃખ છે. બલકી શરીરને આપણે વિચારવું છે કે ભગવાને કેટલું સરસ સાધન આપ્યું છે આપણને આ શરીર, અને એ સાધનનો ઉપયોગ કરીને ભગવાનની ભક્તિ કરી લઈએ તો આપણને દુઃખી નહીં થઈશું.
યુદ્ધ થાય તો લડાઈ, યુદ્ધમાં બંને બાજુથી શસ્ત્ર ચાલે, પણ જો સામેવાળો શસ્ત્ર ચલાવીને આપણે ખાલી બચાવતા રહીએ તો આપણે સામેવાળા પર વિજય નહીં પ્રાપ્ત કરી શકીએ. અત્યારે આપણે એવું થઈ રહ્યું છે. અત્યારે જેમ તેમ શરીરને સાચવવાનું ડિફેન્સ કરી રહ્યા છે આપણે. આપણે ભક્તિ તો શરૂ જ નથી કરી. મીન્સ જે જે મહાત્મા ઉદ્ધવજી, મહાત્મા વિદુરજી જે ચર્ચા કરી રહ્યા છે એ પ્રકારના વિયોગની ભક્તિ જ નથી આપણી હજુ. આપણને કદી થાય છે કે ભગવાન નથી, આપણે ભગવાનથી દૂર થઈ ગયા છે, તદ્દર્શન આહલાદ આપણને કદી નથી થતું. જ્યારે હું શરૂઆતમાં વૃંદાવન ગયો હતો તો વૃંદાવનમાં એટલો આહલાદ આવ્યો, એટલો આનંદ આવ્યો, અને Surat આવ્યા પછી મને Surat ગમતું જ નથી બે ત્રણ દિવસ પછી પતી ગયું. બે ત્રણ દિવસ નહીં ગમે, પછી હતા ત્યાં ને ત્યાં, અહીં દોડો ત્યાં દોડો, આ પૈસા લો, આ શારીરિક પ્રોબ્લેમ, પેલો પ્રોબ્લેમ, અને થોડું એની વચ્ચે થોડું ક્ષણિક ઇન્દ્રિય સુખ મળી જાય એટલે આપણે કે આપણે સુખી છીએ. પણ આપણને આ આ દુઃખ થવું છે. ભગવાન તદ્દર્શન આહલાદ આરતીયુત, આપણને ભગવાનના દર્શનનો જે આહલાદ છે એનું દુઃખ થવું જોઈએ તો આપણે આગળ વધી શકીએ. રાધાચરણ પ્રભુએ શરીર ત્યાગ કર્યો અને એમની કાલે અંતિમ વિધિ હતી, તો એક ભક્તે, બે ત્રણ ભક્તે મને પૂછ્યું કે પ્રભુ એ સાત દિવસ કે દસ ચૌદ દિવસ હોસ્પિટલમાં હતા અને છેલ્લા ત્રણ દિવસ તો અનકોન્શિયસ હતા, તો શું થાય, એમની ગતિ શું થશે, કારણ કે અંતે સ્મરણ નહીં થયું હોય. મેં કીધું ખાલી અંતિમ ક્ષણ બહુ મહત્વની છે, અંતિમ ક્ષણ મહત્વની છે, પણ આપણે એ અંતિમ ક્ષણ વિશે શું કામ વિચારીએ? ભગવાને જે કરવું હશે તે કરે. આપણું કાર્ય શું છે? ભગવાનની સેવા કરવાનું. આપણું કાર્ય ભગવાનની સેવા કરવાનું, રિઝલ્ટ ભગવાન આપશે. શા માટે આપણે એવું વિચારીએ કે આપણું શું થશે? આપણું ચિંતન એમાં જ જાય છે. મીન્સ આપણે ભગવાનની સેવા છોડીને આ ચિંતન કરીએ કે મારું શું થશે, બધે જ આપણું આ જ આવે છે, મારું શું થશે, મારું શું થશે. ભગવાને કહી દીધું છે કે અનન્ય ચિંતયંતો મામ યે જના પરિપાસે, જે અનન્ય ભાવથી મારું ચિંતન કરે છે તેનું બધું હું સંભાળી લઈશ. તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ, એનું યોગક્ષેમ હું ધારણ ગ્રહણ એ કરીશ, એને બધી વસ્તુ આપીશ, બસ પતી ગઈ વાત આપણે. એટલે યોગક્ષેમમ વહામ્યહમનો અર્થ એવો નથી કે ખાલી આપણી ભૌતિક જરૂરિયાતો પૂરી પાડશે ભગવાન, આપણી આધ્યાત્મિક જરૂરિયાત જે હશે તે પૂરી પાડશે. આપણું કામ શું છે?
તદ્દર્શન આહલાદ વિયોગ. બસ અત્યારે આપણી એ સ્થિતિ છે, આપણને આહલા એ વિયોગ થવો જોઈએ કે ઓ ભગવાનની સેવાથી હું વંચિત રહી ગયો. હાલાકી પ્રભુપાદ લખે છે કે શુદ્ધ ભક્ત, ઉદ્ધવજીની કક્ષાના શુદ્ધ ભક્ત સદા ભગવાનના સાહચર્યમાં હોય છે. હા, તેમને ભગવાનનો સંયોગ કે વિયોગ, ઉલટાનો વિયોગ વધારે આહલાદ આપે છે, આનંદ આપે છે. ચૈતન્ય મહાપ્રભુ શીખવે છે આપણને વિયોગમાં સેવા. સાથે હોય તો એટલી વેલ્યુ નહીં થાય, હા ઠીક છે આવે છે, પણ જો એક દિવસ આપણે એનાથી છૂટા પડી જઈએ, ઓ આ કેટલો ઇમ્પોર્ટન્ટ હતો. કોઈ બી ભક્ત, એક નાનો નાનો ભક્ત હોય એ આપણી વચ્ચે નહીં હોય, ચાલ્યો જાય, તો આપણને વિયોગ લાગે. ઓ આ મીન્સ આ વિયોગની ભાવના આપણે કેળાની એ વધારે તીવ્ર છે. આપણે રોજ એકબીજાને મળીએ એટલે આ ઠીક છે, હા બધા આપણે ઓળખીએ, પણ એક દિવસ નહીં આવે કોઈ વ્યક્તિ, કોઈ આપણા આપણા ગ્રુપમાંનો, એટલે આપણે તરત જ અરે પેલું કેમ નહીં આવ્યો? રોજ આપણે જોઈએ તો વાંધો નહીં, હા આ ભક્ત કેમ નહીં આવ્યો, આને કહેવાય વિયોગ. હા, કે હોય તો કેટલું સરસ, એક જણ ઓછો છે આપણે, ખ્યાલ આવ્યો? એટલે આપણે ભક્તો વચ્ચે એટેચમેન્ટ થઈ ગયું, એવું એટેચમેન્ટ કૃષ્ણ તરફ. આપણે એક દિવસ મંગળારતી ચૂકી જાય, ઓ આપણને એમ થવું છે કે આ મેં બહુ મોટી વસ્તુ ગુમાવી. આ વિયોગ ડેવલપ કરવાનો છે, તદ્દર્શન આહલાદ વિયોગ. એટલે આ આપણી મેઇન ભક્તિ આ જ છે. એટલે આપણે એવું નથી વિચારવાનું કે હું ભગવત ધામ જઈશ કે નહીં, એ નથી વિચારવાનું, એ આપણો ઉદ્દેશ નથી. આપણો ઉદ્દેશ છે સેવા, અને એ સેવાના પાલન માટે મહાત્મા વિદર ગમિષ્ય દયિતમ તસ્ય ભદ્રાશ્રયમ મંડલમ. ગમિષ્ય, હું જઈશ હવે. હા, દયિતમ, ભગવાને મને જે આપ્યો છે ઉપદેશ, એમણે સૂચિત કર્યું કે તું આ મારો મેસેજ બદ્રિકાશ્રમમાં જા. કારણ કે ઉદ્ધવજી જ્યારે એમને ખબર પડી કે હવે ભગવાન હવે નથી રહેવાના, એટલે બહુ દુઃખી થઈને ભગવાન એકાંતમાં મળે છે અને કે ભગવાન મને પણ સાથે લઈ જાઓ તમે. તો કે નહીં, તારું કાર્ય બાકી છે, બદ્રિકાશ્રમમાં મેસેજ પહોંચાડવાનો છે તારે. એટલે ગમિષ્ય દયિતમ તસ્ય, હું જઈશ બદ્રિકાશ્રમમાં. અને એ બદ્રિકાશ્રમમાં જાય છે પણ એ મેસેજ લઈને જાય છે, એટલે એમનું સંયોગનું દુઃખ, વિયોગનું દુઃખ નથી એમને. વિચારો, સતત ઉદ્ધવજી ભગવાન સાથે રહેતા હતા, સતત દ્વારકામાં, અને ભગવાન ઉદ્ધવજીને પાછા પૂછે એટલે ઉદ્ધવજી એ જ એકદમ આ બધું જ યાદ આવે છે કે મને ભગવાન પૂછતા હતા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, એ પોતે પૂર્ણ હતા છતાં મને પૂછતા હતા કે હવે શું કરીએ આ યુદ્ધ માટે, આવી સમસ્યા હવે શું કરીએ. તો કેટલું આ આ આપણે વિચારી નહીં શકીએ કેટલો જબરજસ્ત વિયોગ. રાધાચંદ્ર પ્રભુની કાલે અંતિમ એ હતી તો મને એમ જ થયું કે મારા સાથી પચીસ વર્ષથી ત્રીસ વર્ષના સાથી મારા, હા, એકબીજાનો સંગ હવે કદી નહીં મળશે. એટલે વિયોગ થાય, આપણને ઉદાસ થઈ જઈએ કે હવે એ મળશે નહીં. સાથે સાથે આપણો ઉત્સાહ પણ છે કે નહીં, એમણે જે સેવા કરી છે, એમણે મારી સાથે જે ચર્ચા કરી છે, એકબીજાનું આદાન પ્રદાન છે, એ આપણું સ્મરણ છે. અને એ સાથે સદા વૈષ્ણવ આપણી સાથે રહી છે, એમના ઉપદેશ દ્વારા, એમના આપણા કાર્ય જે કર્યા એ સાથે મળીને, એ બધા દ્વારા આપણે સતત રહીએ છીએ. આ મહત્વનું છે ઉપદેશ. એટલે અહીંયા ભગવાનનો ઉપદેશ લઈને જાય છે બદ્રિકાશ્રમ, અને ત્યાં પણ ચર્ચા કરશે. એટલે ભગવાનનો વિયોગ જ નથી રહેતો ભક્તો માટે. એટલે પ્રભુપાદ લખે છે કે શુદ્ધ ભક્ત એક ક્ષણ માટે પણ ભગવાનની દિવ્ય સેવાથી વિમુખ થતા નથી. ઉદ્ધવજી માટે ભગવાનનો વિયોગ અસહ્ય હતો, તો શું કર્યું એમણે? અને તેથી તેમણે ભગવાનના આદેશનું પાલન કરવા બદ્રિકાશ્રમ તરફ પ્રસ્થાન કર્યું. કેમ? કારણ કે સ્વયં ભગવાન અને તેમનો આદેશ એ બંને અભિન્ન છે. અને ભગવાને આદેશ આપ્યો કે તું આદેશ પહોંચાડ, અરે મારો આ ઉપદેશ પહોંચાડ, આ ભગવાનનો આદેશ હતો. એટલે આદેશનું પાલન જ્યારે ભક્ત કરે છે તો એના માટે વિયોગ નથી હોતો. અને આપણે જોઈએ છે આગળના ચેપ્ટરમાં જોયું કે ઉદ્ધવજીને મહાત્મા વિદુર પ્રશ્ન પૂછે છે, એક એક પ્રશ્ન પૂછે છે બરાબર કે ભગવાન કૃષ્ણ શું કરે છે. એમને ખબર હતી, વિદુર મહાત્માને ખબર હતી કે આ બધું પતી ગયું છે, છતાં એ પ્રશ્ન પૂછે છે, એ શ્રવણ કીર્તન કરે છે બંને, અને એમાં એમને આનંદ આવે છે. બાકી કેવી રીતે આ વિયોગને સહી શકીએ આપણે? એક સામાન્ય બદ્ધ જીવ પણ પતિ પત્ની રહેતા સાથે અને પતિનું મૃત્યુ થાય, પત્નીનું મૃત્યુ થાય, કે પિતાનું માતાનું કોઈ પણ, તો કેટલું દુઃખ લાગે ને. પણ એ દુઃખ ક્ષણિક, મૃત્યુ થાય, રડે થોડો સમય, એક દિવસ, બે દિવસ, દસ દિવસ, અગિયાર દિવસ, મહિનો થાય, પછી ખાલી વર્ષે એકવાર યાદ કરે, શ્રાદ્ધ આવે ત્યારે, પછી ભૂલી જાય.
આપણો વિયોગ એવો છે. પણ વાસ્તવમાં જો આપણે ભગવાન ભગવાન સાથેનો જે વિયોગ એટલો અસહ્ય છે, પણ તમે વિચારો આપણી ઉપર કેવું અજ્ઞાનનું પડ લાગી ગયું છે કે આપણને ભગવાનનો વિયોગ જ નથી થતો. ને આપણે વિચારીએ જલ્દી જલ્દી પતે પ્રોગ્રામ ને આપણે જલ્દી ઘરે જઈએ. નો ડાઉટ બધાને જોબ પર જવાનું હોય, પણ આપણે એ ભાવનાથી હા કે ઘરે પણ જઈશું તો કંઈક લઈને જઈએ કે જેથી આખો દિવસ વિયોગ લાગે ભગવાનનો અને વિયોગમાં આપણે ભગવાનની સેવા કરીએ. કેટલી સરસ વસ્તુ છે, કેટલો સરસ ઉપદેશ આપણને આપી રહ્યા છે. હા, તો આ કૃષ્ણ કથા વારંવાર સતત ચાલતી રહી છે કે જેમ આપણું મન કેવું હોવું જોઈએ, જેમ ગંગા અતિ વેગથી સમુદ્રને મળવા દોડે છે. આપણે જોઈએ છીએ ગંગાનો વેગ, આપણે ચારધામ યાત્રા ગયા હતા અને અહીંયા આપણે હરિદ્વાર, હરિદ્વારમાં તો વેગ છે પણ એ ઉપરથી પણ બહુ સખત વેગથી વહે છે ગંગા. હરિદ્વારમાં તો આપણે સાંકળ નહીં પકડે તો તણાઈ જઈએ. તો એવો વેગ આપણો ભગવાનને મળવાનો હોવો જોઈએ, એ વિયોગ થવો જોઈએ કે ભગવાન નથી, હવે મારી પાસે દિવસ કેટલા છે ને જો હું ભગવાનની સેવા નહીં કરીશ તો પછી શું થશે. એટલે આ જ જન્મમાં એમ નહીં વિચારવાનું કે હવે થોડી ઇન્દ્રિય તૃપ્તિ કરી લઉં અને પછી આવતા જન્મમાં વધારે તૈયારી કરીશ. ના, અત્યારે આ જ જન્મમાં વિદુર મહાત્મા, ઉદ્ધવજી, આ બધા શું વિચારતા હતા? કાંઈ નહીં, હમણાં થોડી ભગવાન ગયા, હવે શાંતિથી થોડી મજા કરી લઉં, હે બદ્રિકાશ્રમ જાઉં ને થોડી મજા કરી લઉં. ના, શુદ્ધ ભક્ત એક ક્ષણ માટે પણ ભગવાન સિવાય બીજું કંઈ વિચારી નથી શકતા. અને આપણે ઇન્દ્રિય તૃપ્તિ સિવાય બીજું કાંઈ વિચારતા નથી. આપણા માટે જે શરીર એ દેહ ગેહ પતન હોલ કિરોબે તમાર, આ રાખમાં રૂપાંતર થઈ છે આખો દેહ. આપણે શેના માટે રડીએ છીએ? વિચારો, એ શું વેલ્યુ છે? અને અત્યારે તો બધી હોસ્પિટલ એટલી બધી ખુલી ગઈ કે શાંતિથી મરવા પણ નહીં દેશે, રાખ પણ નહીં થવા દેશે ખરેખર. ને હવે આપણે તો એવું જ કે હોસ્પિટલમાં દાખલ કરવાના જ, તો જ સારું થશે. એટલે એવી એટલી ખરાબ સ્થિતિ છે આપણી કે આપણું શું થશે. એટલે એક ભક્તે કહ્યું કે પ્રભુજી, આપણું હોસ્પિટલમાં આવું નહીં મૃત્યુ થાય તો સારું, પણ હોસ્પિટલ એટલી બધી છે કે કરવું જ પડે, હોસ્પિટલમાં મૃત્યુ થશે. એટલે હોસ્પિટલમાં મૃત્યુ થાય એ પહેલાં જ આપણી ચેતના આવી થઈ જવી જોઈએ કે બસ બહુ થયું આ શરીરનું. કારણ કે આપણે અનકોન્શિયસ હશે, ઘરવાળા કે ના ના હોસ્પિટલ તો લઈ જ જવા પડશે, નહીંતર લોકો બોલશે કે તમે હોસ્પિટલ નહીં લઈ ગયા.
એટલે આપણે બહુ અત્યારે જ જેમ ક્રિકેટ મેચ ચાલતી હોય, એક ઓવર અને દસ રન હોય તો કેટલી રસાકસી થાય કે ઓ જલ્દી દસ રન કરવાના, સાત બોલમાં દસ રન કરવાના, બરાબર? પણ દસ ઓવર હોય ને દસ રન હોય તો આપણે એવું હોવું જોઈએ કે આપણે જીવનનું આયુષ્ય હજુ પાંચ દસ વર્ષ છે ને આપણે અત્યારે તૈયાર છીએ. તૈયારી કરો, ટેન્શન નહીં ભાઈ, છેલ્લી ઘડીના ટેન્શન નહીં રાખો. પેકિંગ કરીએ તો કેવું, પહેલું પેકિંગ કરી દે પછી શાંતિથી. મારે જો છેલ્લી ઘડીએ પેકિંગ કરે ને ભાગે, ટ્રેન દોડતા દોડતા પકડે, એવું નહીં કરો. અત્યારથી જ પેકિંગ કરો ભગવત ધામ જવાનું. અત્યારથી સેવા એટલી સારી રીતે કરો, ચેતના ડેવલપ કરો. મેઇન વસ્તુ ચેતના છે. ચેતના આપણી જો સારી હશે ને તો ભલે ભગવત ધામ નહીં જઈએ, ભગવાનના ઉપદેશ અનુસાર આપણે આ જગતમાં પ્રચાર કરીએ. એટલે એક ભક્તે મને પ્રશ્ન પૂછ્યો કે પ્રભુ, ભરત મહારાજે ચેતના હરણમાં હતી એટલે એ હરણ બન્યા, પણ જ્યારે હરણ બન્યા ત્યારે હરણ તરીકે એમને ખબર હતી કે હું આ રીતે મેં ભૂલ કરી અને એને કારણે આજે મારું આવું પતન થયું, તો હવે હું કૃષ્ણ સિવાય કંઈ નહીં સ્મરણ કરું. એટલે એ હરણ એકલું રહેતું હતું ભરત મહારાજ હરણના દેહમાં, અને બિલકુલ કૃષ્ણનું ચિંતન કરતા હતા. કેમ કે કૃષ્ણનું ચિંતન કરતા હતા તો પછી એમને જડ ભરતનો ત્રીજો અવતાર કેમ મળ્યો? કેમ ત્રીજો જન્મ જડ ભરત તરીકે લેવો પડ્યો? કારણ કે ભગવાન તો કહે છે કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સમદ્ભાવ યાસ્તિ નાસ્તિત્ર સંશય. કોઈ સંશય નથી, અંતિમ સમયે જે મારું સ્મરણ કરે છે તે મારા ભાવને પ્રાપ્ત કરે છે. તો પછી ભગવદ્ધામ કેમ નહીં ગયા? કેમ એમને જન્મ લેવો પડ્યો? પ્રશ્ન બહુ સારો હતો. તો મારો જવાબ એ હતો કે ભગવાન કહે છે તદભાવ ભાવિત, ભક્તો એને એને જે જડ ભરતનું એ મળ્યું તેમાં એ સતત કૃષ્ણ સિવાય કશું વિચારતા જ નહોતા. એટલે નારાયણ પરહા સર્વે ન કુતશ્ચન બિભ્યતિ સ્વર્ગ નરકેશુ અપી, સ્વર્ગા નરકેશુ અપી તુલ્ય અપી તુલ્યાર્થ દર્શન. સ્વર્ગ સ્વર્ગ નરક કે મુક્તિ, જે નારાયણ પરાયણ ભક્તો છે તે કશાથી ડરતા નથી. બીજો જન્મ મળે તો પણ નહીં, આ ભૌતિક જગતમાં રહેવાથી પણ નહીં, કે નરકમાં જવાથી પણ નહીં.
તમે વિચારો, આપણે એ લેવલ પર પહોંચવાનું છે કે બ્રહ્મભૂત અવસ્થામાં આવવાનું છે. જો કે ભક્ત બ્રહ્મભૂત અવસ્થામાં છે, શરૂઆતથી, ભક્તિની શરૂઆતથી જ બ્રહ્મભૂત અવસ્થામાં છે, ન શોચતી ન કાંક્ષતી. આપણે ધીમે ધીમે આગળ વધીને કૃષ્ણ ચિંતનની અવસ્થામાં આવવાનું છે. સવૈ મન કૃષ્ણ પદારવિંદ યો. તો પછી ભલે ને જડ ભરત તરીકે જન્મ લીધો, પણ જડ ભરત શુદ્ધ ભક્ત હતા અને એ સાવચેત રહેતા હતા કે કોઈની સાથે ભક્તિ સિવાયની કોઈ વાત નહીં થાય. એટલે ગાંડાની જેમ રહેતા હતા કે કોઈ વાત કરવા જ નહીં આવે. આપણે જપ કરતા એટલે કોઈ વાત કરવા આવે, શું છે ભાઈ શાંતિ રાખ. આપણે એમ થાય ભાઈ પછી વાત કર ને, મને જપ કરી લેવા દો. તો એવી રીતે જડ ભરત એ સ્થિતિમાં હતા. એટલે આપણે જ્યારે કોઈ વાત કરવા જો ઇમ્પોર્ટન્ટ નહીં હોય તો રોકો રોકો, પછી આપણે વાત કરીએ, આપણે મારી આ સાધના પૂરી કરવા દો. એટલે જડ ભરત ભલે હતા પણ એ કમ્પ્લીટ ચેતનામાં હતા ભગવાનની અને સાવધાન હતા. એટલે જો આપણે ભગવદ્ધામ નહીં પણ જઈએ, માનો કે ભગવાનનું સ્મરણ કરતા કરતા એમ વિચાર, ભગવાનની ઈચ્છા છે કે મારે ભગવાનનું મિશન અહીંયા પૂરું કરવાનું છે. પ્રભુપાદ પણ આવ્યા હતા ભગવદ્ધામથી અને એમણે કેટલા દુઃખો સહન કર્યા, પણ એમનું દુઃખ અને આપણા દુઃખમાં બહુ મોટો ફરક છે. કારણ કે પ્રભુપાદ કહે છે કે એવી એક ક્ષણ, એક પણ ક્ષણ નહોતી કે જેમાં હું કૃષ્ણનું વિસ્મરણ કરી શક્યો. એક ક્ષણ માટે શુદ્ધ ભક્ત કૃષ્ણનું વિસ્મરણ નહીં કરે. એટલે આપણું મેઇન હેતુ છે કૃષ્ણ ભાવનામૃત બનવાનું. કૃષ્ણ ભાવનાનું અમૃત આપણા આખા શરીરમાં રહે અને આપણે કૃષ્ણ સિવાય કોઈ વાતમાં રુચિ ના થાય તો સમજવું કે આપણે પછી સ્વર્ગમાં હોઈએ, નરકમાં હોઈએ, આ શરીરમાં હોઈએ કે ભગવદ્ધામ હોઈએ, એક જ છે. કારણ કે કોઈ પણ દરેક વસ્તુ, દરેક જગ્યા કૃષ્ણ છે, કોઈ પણ ભૌતિક નથી, દરેક વસ્તુ આધ્યાત્મિક છે. આ ભૌતિક છે, આ આપણું સેન્ટર ના, આધ્યાત્મિક સેન્ટર છે. સતત કૃષ્ણની સેવા થાય છે, સતત સવારથી ચોવીસ કલાક અહીંયા કૃષ્ણની સેવા થાય. ભક્તો સૂઈ જાય છે, શેના માટે? કૃષ્ણ સેવા માટે સૂઈ જાય. તો આ ચેતના આપણી હોવી જોઈએ. તો આપણે રિયલ હા તદ્દર્શનાલાદ આરતી યુતા, એમાંથી આપણે એ આ પ્રમાણે આપણે દુઃખી થઈએ અને એ દુઃખ એ પરમ સુખ છે. જ્યારે ગોપીઓ ઘરે બેસીને કુકિંગ કરતા હોય કે પોતાના બચ્ચાનું પાલન પોષણ કરતા હોય, પતિને સેવા કરતા હોય, પણ એમનું મન ક્યાં છે? કૃષ્ણમાં. કૃષ્ણ વનમાં ગયા છે, તેમના પગ કેટલા કોમળ છે. ભગવાનના શારીરિક લક્ષણમાં એટલું બધું કોમળ છે ભગવાનનું શરીર, હા, કે એ લોકો સહન જ નહીં કરી શકે ભગવાનને કાંકરો વાગે. એટલી તીવ્ર અગ્નિથી એ અગ્નિથી એ લોકો દુઃખ ભોગવતા હતા. પણ એ દુઃખ વાસ્તવમાં સુખ હતું, કારણ કે કૃષ્ણ સ્મરણ થતું હતું.
આનુકૂલ્યેન, અનુકૂળ ભાવમાં. બાકી કંસ પણ સતત કૃષ્ણનું સ્મરણ કરતા હતા, પણ પ્રતિકૂળ ભાવમાં. એટલે આપણે અનુકૂળ ભાવમાં કૃષ્ણનું સ્મરણ કરીશું. અને એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે કદી કૃષ્ણને બ્લેમ નહીં કરવાનું. આપણે સૌથી પહેલાં કાંઈક દુઃખ આવે, કૃષ્ણે આ દુઃખ મોકલે એમ જ આપણે સમજીએ છીએ. તો એટલે આપણે કૃષ્ણ ચેતના બહુ જલ્દી ડેવલપ નહીં થાય. બસ આ બધા ઉપદેશો છે કે એ ઉપદેશ લેવા માટે, અરે એ મન જે દુઃખી હતું એ સુખ મેળવવા માટે બદ્રિકાશ્રમ જાય છે કે જેથી હું ભગવાનનો મેસેજ આપી દઉં, જેથી ભગવાનની સેવા થાય, ભગવાનના આદેશનું પાલન થાય, એટલા માટે બદ્રિકાશ્રમ ગયા હતા. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.
અપ્રગટ નહીં ભગવાન તો ત્યારે મેં ગઈકાલે વાંચ્યું તો કે એટલે જે ભગવાન જે દિવ્ય શરીર અપ્રગટ થયા, મને બહુ ખ્યાલ નહીં આવ્યો કેવી રીતે અપ્રગટ થયા. એટલે પોતાનું જે દિવ્ય શરીર છે એને બંધ કર્યું કે એ મને ખ્યાલ નહીં આવ્યો.
તમે અહીંયાથી ઘરે જશો તો શું થાય? તમે અહીંયાથી.